બહુ ભક્તો
બાપુ
સમય સમયની ખબર પડશે.
મા મા
દેવની ઓળખાણ સમયે પડે
હાચું
હાચી વાત છે મારે.
ભાઈ, તાત્કાલિક કોઈ ઓળખાણ પડતી
નથી.
નથી.
નહીં ભાઈ. ભાઈ જમાના એમનું ઠકર પણ તાત્કાલિક કરોડપતિ ના થવાય, મજૂરી કરવી પડે.
બાપો બાપો
હાચી વાત છે મારે.
હાચું
તમે મજૂરી કરતા હો, મજૂરી કરતા કરતા તમને હમું ના પડતું હોય
હાચું માં.
ખરું
તો એ મારા પાસે વકડા કે ઓના એલ્ફા પૈસા વપરાઈ જશે, ઓના પાસે હોજના પચાસ હજાર કમાય છે પણ હોજનો દહનો વેત રહેતો નહીં,
ખરું
હાચી વાત છે મારે.
તો એ વેત કરવાની જવાબદારી મારી ભાઈ.
ખમા મારે.
હાચું માતા
પણ મજૂરી કરમ તો કરવું જ પડે ભાઈ, સભાવાળું.
હાચી વાત છે માં.
પણ કોઈ ડેરું તમને બાથ ભેડીનું ઊભું હોય બાપુ, અને કોઈ દેરું ખમા ના કહેવા દેતું હોય એને ખમા કહેવડાવનારી છું.
બાપો બાપો
ખમા મારે ખમા.
એ ભાઈ સભાના રમનું મારા અઢારે નાથને મજા, ઠકોરું ઠાકોરું દરબારું રબારીયું, હું રબારી વંશની માતા છું.
બાપો
ખમા મારે.
સભાના મેમનું હું પણાનું દેરું નહીં બાપુ.
હાચું માં.
ડાયા રૂપિયા આજ છે ને કાલ નહીં,
બાપુ માતા
હાચું માં.
હાચું માતા હાચું
મારો દેવનો વેણ વેચાતો નહીં મળે.
હાચું માં.
ખરું માં
સમય જતો રે, અને કાલે કોણ યાર જેટલા જન્મ્યા એટલા દરેકને મરવાનું છે.
હાચું માતા હાચું
પણ દેરું હું કરી ગયું તું અને તમે હું ઓશે ભાળીને ગયા તો એટલી ખબર તમારે રાખવાની છે.
હા ભાઈ
તમે મારી એવી ટેક રાખશો બરોબર, ગાયના શેગડાના રાઈનો દોણો ફેરે એવી મારી ટેક છે, તો તમને જાતે જાતે દેખાડીને બતાવ્યું.
બાપો બાપો
પણ તમે મારાથી લટી જાઓ તો તમારી પેઢી નહીં બતાવું.
સાચી વાત.
એ પાવળિયા એ મોમલાય મોલની કરું છું.
હે હે
એ ભાઈ સભાવાળું જોયેલું તો દુનિયા કે લ્યા,
હાચું મારે.
મેં પડતા લ્યા બાપુ પડસા ગણવા જો તો એના સોપડા લખાઈ જાય.
હાચું હાચું માડી
હાચું મારે.
હું ગાનારી નહીં, હું કોમ કરો એને કહેનારી નહીં.
હાચું મારે.
બાપુ
એના રાજા કરી જાય. પાછા મને ઓળખીને ભૂલી જાય ને પાછા ફેર રાજામાંથી નોકર કરી દેનારી છું.
ખમા માડે.
એ ભાઈ બરોબર કરોડો રૂપિયા આવી જાય કુર્સી પણ ભૂલી જાય, ગમે એવો પૈસા ભાળે ને બાબુ એના દેરું નહીં, રૂપિયાનો પાવો ને અભિમાન ભૂલવાઈ દે ભોન.
એ તો હાચી વાત છે માં. હાચી માં.
ભાઈ એક દાડો લુગડું પહેરવા ના હોય
બાપો
અને એ લુગડું કેને પહેરાયેલ છે એની ઓળખાણ રાખો કે એક દાડો બહીન હતા લુગડું પહેરવા અને હું આ જગ્યાએ જીતી આ જગ્યાએ જવાનું હતું, આ જગ્યાએ આ મારી માતાએ મને લુગડું પહેરાયેલું છે.
હાચું હાચું.
એ ઓળખો તો કોઈ દાડો લુગડે દાગ ના પડે. બીજું લુગડું પહેરાવા વાળો ખોટા ખોટા લુગડે પહેરાવા વાળો પેદા ન થવા દઉં.
બાપો બાપો.
પણ તમને એક દાડો બહીનું લઈને પહેરાયું હોય અને મોતી કોક પાસે પાંચસો હાલવા વાળો પૈસા ભાળીને તો કે આ કરોડનું લુગડું છે લઈ લ્યો.
બાય બાય. સાચું મળે.
તો કે રૂપિયા હોય એટલે કરોડનું લુગડું હું છે ભાઈ.
હુજે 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 મળે.
પણ એ લુગડું પહેર્યાથી તમારું કોમ નહીં, જેને પહેરાયું છે એના પાસે માગશો તો ફેર બહીનું પહેરાયું. જો ખોશો અહીંયા ગોતશો તો તમને જડશે,
વાહ વાહ.
હાચું માં.
બાકી બીજે ગમે એમ દોડો તોય જડે નહીં.
હાચી વાત છે માં.
ભાઈ
બાય બાય.
સભાવાળું કોરસી કોરસી ગમન, તમે ડેડોલમાં હાથો હીરો ખોયો હોય તો ડેડોલની જગ્યા ઉપર જ ગોતવો પડે.
મા મા.
તમે અમેરિકા જઈને હીરો ગોતો તો ના જડે.
ના જડે.
હાચી વાત.
એમાં હીરો જોતો હોય તો ડેડોલમાં ખોળવો પડે.
હાચું.
સાચું છે.
એટલે તમે જ્યાંના તમને સુખ આલ્યું એના એ દેરાકન નમી પડો તો તમને ખમા કહેવરાય. ભાઈ ભોવે ભોવે રખડે ખમા કહેવરાતી
નથી.
નથી.
નહીં ભાઈ.
સાચું મળે.
પણ તમે મને ઓળખશો તો તમારો લુગડો કોઈ દાડો ખેંચાવા નહીં દઉં.
બાય બાય.
બાવળિયા હું કકુ આવી લ્યા. ઓ ભગતો તમે મારા રે દુલિયા,
માડે.
તમે મોતી મારા કુર્સી રહો તો બાબુ શેરીએ શેરીએ ટવકા પાડીને વેપાર નહીં કરવો પડે.
ખમા માડે.
એ ઘર બેઠા વેપારી બોલાવું તો
વાહ વાહ.
મારા મુખા મહેમાનો
બાપુ બાપુ.
મને તમારે ઓળખતા આવડશે તો મારાથી ઓળખાણ છે તો ગમે એવો દઈ જશે વેપાર કરનારો વેપારી છે.
બાપુ
ઠક્કર હોનું હશે ને મારો વેપારી લાયેલો છે તો
બાપુ
ઓધળો થઈ જાય અને વસ્તુ પાંચસો નું દેખાશે.
બાપુ
તમારા વેપારમાં પચાનું પછી એને વેચાય.
બાબા
એ ભાઈ મારી વસ્તીને મજા ઢેલણાના રબારીયું મારો રોમ ખમા કે છે ભાઈ.
બાપુ બાપુ મળી
અને હું કકુભાઈ ખમા પૂછું. બોલો, તમારે કોઈ પૂછવું હોય તો પૂછો ભાઈ.
માં છોડીને પીનાને
એને તકલીફ મટી ગઈ ને તો ફરીથી નહીં ને સ્વભાવવાળું વેળા
આ ભાઈ એક પછી એક જ
થોડો માગ આલે ને, સાઈડમાં માગ રાખો ને તો મજા આવે એમ. હા, સીડી રાખો તો મજા આવે. કોમ કહેવાનું કે કોમ કહો.
પેલા ભાઈ ફોન કર કર કરે પણ હવે બાકી જે જેને નામ
સ્વભાવવાળું
મા મા
વેળા હારી કે છે બુન. મારા કકુભાઈ લેબોજના રોમ ખમા કે છે અને કરતો હતો રોમ છે ભાઈ.
બાય બાય
અને હું કકુભાઈ કહેતી હું ભાઈ નરસિંહ મારો વધાવો આર્યું પડતું વેણ થાય.
છે
લોજી પડતું વેણ થાય ભાઈ. લે બોન આર્યું વેણ થાય.
છે
લે તો મારો વધાવો થાય. બોન મારું એવું કહેવું છે કે હાલ વખો મટી ગયો છે ને હું તારા ઘેર આવું, જે દાડે પથારી નોખીને બેહું
બાય બાય બાય
એ દાડે એ બૈના કોઠે જાતે બોલે એ કરજે. એ કોઈ બાઈને એવું કલમ આલશે મને અને કોઈ હેડાડવા જેવું છે તો શેમાડે જઈને હેડાડી દેવું.
બાપુ બાપુ
નહીં હેડાડવા જેવું હોય ને દેરું કલમ નહીં આલે તો દેરું કઈ થા. આ તારા ઘેર હું સમોકો એ દાડે બેહારજે અન બત્રી બોલનો જવાબ આલીને તારી છોડીને આડમ વખો રહેવા દઉં તો મારું નામ કકુભાઈ ના.
પંચાયત અને
આવું મારા કકુભાઈ લેબોજના રોમ કેસે સ્વભાવવાળું. એ હું કકુભાઈ એવું પૂછું મારા કકુભાઈના લેબોજના રોમ એવું કહેશે અને હું ડેડોલના ચોકની માતા એવું પૂછું
બાપુ મા મા બાપુ
કે એકને આવું તું ના ના કે ના થયો. આવું
થયું મળે યાર છેલ્લો રેવાડી દે
આવું હું કકુબાઈ માતા કહું છું અને આવું નિશાન હશે તો તારી બહેનો વખો કોઈ દાડો ભવ ભવ નહીં થવા દઉં.
બાપુ બાપુ. સાહેબ
પાકું પાકું બાપુ, ચિંતા નહીં કરો.
હું કહું એ લીટી હેડજે.
વાત સાચી ભાઈ.
અને મારા કકુબાઈ મેબોજના રોમ એવું કહેશે કે તારી છોડીને મારો રોમ અને મારા કકુબાઈના રોમ ને તારી કુળદેવીના રોમ આબરૂ રાખશે.
વાહ વાહ.
કરતો હરતો રોમ છે ભાઈ. પણ જે દાડે તારા ઘેર આવું એ દાડે હું કોઈ કરજી વેળ થાય.
છે.
હાલ જે સહી બાધા રાખે એકાદ મહિનો હજી નકમાં તકલીફ ના થાય.
આવતી બીજ સુધી એમ. બરોબર.
એક મહિના કમ્પ્લીટ ઊભું રહે પછી હું આવીને પથારી નાખું અને મારું પરમંડળની માતાનું રહે. પણ ચોય હાલ આડમ વખો નહીં થાય હું માતા કોશું.
છે.
લોસે બધા ઓમ મારો રોમ આબરૂ રાખશે. બોલો દરબાર, આવી જાઓ આગળ.
અહીંયા તો.
હું પૂછ.